ઝઘડિયા તાલુકામાં જિલ્લા ખાણ ખનીજ વિભાગે કથિત બિન અધિકૃત ખનીજ વહન કરતા આઠ જેટલા વાહનોને ઝડપી લઈને રૂપિયા બે કરોડ અઠ્ઠાવન લાખ જેટલો દંડ ફટકાર્યો હતો. આ અંગે મળતી વિગતો મુજબ, ભૂસ્તર શાસ્ત્રી ભરૂચની સૂચનાથી આજરોજ અઢારમીના રોજ તપાસ ટીમ દ્વારા ઝઘડિયા તાલુકામાં આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન ખનીજ વહન કરતા આઠ જેટલા વાહનોમાં કથિત ગેરરીતિ જોવા મળતા ભૂસ્તર વિભાગની ટીમ દ્વારા દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાંથી વહેતી નર્મદા નદીના વિશાળ પટમાં લાંબા સમયથી આડેધડ મોટા પાયે રેત ખનન થઈ રહ્યું છે. ઉપરાંત તાલુકાના રાજપારડીથી નેત્રંગ રોડ પર અસંખ્ય પથ્થરની કોરીઓ કાર્યરત છે. રાજપારડી નેત્રંગ રોડ પરના વિસ્તારમાં અસંખ્ય પથ્થરની લીઝો આવેલી છે. આ વિસ્તાર જંગલ અને પહાડી વિસ્તાર હોય લાંબા સમયથી લીઝ સંચાલકો દ્વારા મોટા પાયે પથ્થરોનું ખોદકામ થાય છે, ત્યારે આજરોજ જિલ્લા ભૂસ્તર વિભાગે આકસ્મિક ચેકિંગ હાથ ધરીને રોડ પર દોડતા ખનીજ વહન વાહનો પૈકી કુલ આઠ ટ્રકો સાદી રેતી, બ્લેક ટ્રેપ તથા કાર્બોશેલ કોલસાનું કથિત બિનઅધિકૃત રીતે વહન કરતા ઝડપી લઈને કુલ બે કરોડ અઠ્ઠાવન લાખ રૂપિયા જેટલી માતબર રકમનો દંડ ફટકાર્યો હતો. ભૂસ્તર વિભાગ દ્વારા તાલુકામાં કાર્યરત પથ્થરની કોરીઓ અને લીઝોનું સઘન ચેકિંગ હાથ ધરાય તો ઘણી ગેરરીતિઓ બહાર આવવાની સંભાવના છે.